વડોદરા ન્યાય મંદિર ખાતે યોજાયેલી બાર એસોસિએશનની ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ પ્રમુખ નલિન પટેલ સહિતના તમામ હોદ્દેદારોએ પોતાનો કાર્યભાર સંભાળ્યો હતો. થોડા દિવસ પૂર્વે વડોદરા બાર એસોસિએશનની વિધિ વિવિધ પદની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે ત્રીજી વાર એડવોકેટ નલિન પટેલ ચૂંટાયા હતા, જ્યારે ઉપપ્રમુખ પદે એડવોકેટ નેહલ સુતરીયા બીજી વાર સત્તા હાંસલ કરવામાં સફળ રહ્યા છે. ત્યારે વડોદરા બાર એસોસિએશનની આ ચૂંટણીમાં વિજય મેળવ્યા બાદ આજે પ્રમુખ નલિન પટેલ, ઉપપ્રમુખ નેહલ સુતરીયા અને અન્ય હોદ્દેદારોએ પોતાનો કાર્યભાર જે છે એ સંભાળ્યો હતો, જ્યાં તેમના સમર્થકોએ પુષ્પગુચ્છ આપીને તેમનું સ્વાગત કર્યું હતું.
વીસ બાર ચોવીસના રોજ ચોવીસ પચીસની બરોડા બારની કારોબારીની જે મીટિંગ ચૂંટણી થઈ અને એમાં વિજય હાંસલ કર્યા પછી આજરોજ નલિનભાઈ પટેલે પ્રમુખ તરીકેનો જ્યારે ચાર્જ લીધો ત્યારે ચાર્જ એમને પ્રમુખ તરીકેના હોદ્દાની રૂએ જે મળેલો અધિકારની રીતે એમને ત્રણ કોપ મેમ્બરની જે નિમણૂક કરવાની હતી, એમાં એક શોકત અલી સૈયદ, બે હિતેશભાઈ ગુપ્તા અને ત્રણ કિશોરભાઈ મિસ્ત્રી, એ ત્રણેયની નિમણૂક કરીને આજે બોડીને પરિપૂર્ણ કરી છે. નલિનભાઈએ આજે જ્યારે ચાર્જ લીધો ત્યારે ભારતના મહાન અર્થશાસ્ત્રી કહીએ અને ભારત દેશના પૂર્વ વડાપ્રધાન શ્રી મન ડૉક્ટર મનમોહનસિંહજી સરદારના નિધન પ્રસંગે શોક શોકાગ્નિ આપીને શોકમગ્ન થઈને બધા બે મિનિટનું મૌન પાડીને ફરીથી મિટિંગની શરૂઆત કરવામાં આવી હતી.
વીસમી ડિસેમ્બરે ચૂંટણી પતી અને એમાં જે વિજેતા જાહેર થયા ઉમેદવારો, એ તમામની ટીમ સાથે બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે મેં આજે ચાર્જ સંભાળ્યો છે. અને ચાર્જ સંભાળીએ એ પહેલાં આપણા ભારત દેશના માનનીય વડાપ્રધાન પૂર્વ મનમોહનસિંહનું જે અવસાન થયેલું, એમના માનમાં અમે આજે શોકસભા રાખી અને એમના કુટુંબને એમને આવી પડેલી આફત સહન કરવા શક્તિ આપે એવી ભગવાનને પ્રાર્થના કરી છે. અને ત્યારબાદ અમે અમારો આ કાર્યક્રમ ચાલુ કર્યો છે. એમાં મેં આજે જે બરોડા બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા પછી જે મને સત્તા મળેલી છે, એ સત્તાનો ઉપયોગ કરીને મેં આજે ત્રણ વકીલ મિત્રોને અમારી બોડીમાં સમાયા છે, એટલે કે મેં કોઓપ મેમ્બર તરીકે સમાવેશ કર્યો છે.
જેમાં નલિનભાઈ પટેલને સતત ચોથી વાર બરોડા બારના તમામ વકીલોએ ખૂબે ખૂબે વોટ આપીને જલવંત વિજય આપ્યો છે. અને સાથે સાથે એમની સાથે જે ચૂંટાયેલા સેક્રેટરી છે, પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, લાઇબ્રેરિયન, જોઈન્ટ સેક્રેટરી તથા જે છોકરાઓ નવા છે, જે ચૂંટાયા છે, એમને સૌ પ્રથમ અમે આવકારીએ છીએ. અને બે હજાર ચોવીસ પચીસમાં જલવંત વિજય થયા બાદ નલિનભાઈ પ્રમુખની વરણી થઈને આજે ચાર્જ લીધો છે અને ચાર્જ લેતાની સાથે જ એઝ પર the rules ત્રણ કોપ મેમ્બરને ચૂંટી કાઢેલા છે. એમણે એ ત્રણ મેમ્બરમાં માયસેલ્ફ, એસ એમ સૈયદ, ગુપ્તાજી અને કિશોર, આ ત્રણ ઉપર એમણે વિશ્વાસ મૂકેલો છે.
જ્યારે ઇલેક્શનમાં ચૂંટાયેલા સભ્યો હોય તો તેમાં મતદારો મત આપીને એમને ચૂંટે છે. એ તમામ બોડીમાં જે પ્રમુખ હોય એ પ્રમુખને બંધારણીય હક આપવામાં આવેલો કે કોપ મેમ્બર કોને બનાવવો.
વડોદરા વકીલ મંડળની નવી બોડીએ જ્યારે આજે ચાર્જ લીધો છે ત્યારે ફરી એક વખત પ્રમુખ શ્રી નલિનભાઈ પટેલે કોઓપ મેમ્બર તરીકે મને અને મારી સાથે શોકત બાપુ અને કિશોરભાઈ મિસ્ત્રી, અમારી ત્રણની જે નિમણૂક કરી છે એના માટે અમો પ્રમુખશ્રીના આભારી છે.
હા.
કોઓપ મેમ્બર તરીકેની આ જવાબદારી એ ક્યાંક ને ક્યાંક વડોદરા વકીલ મંડળ માટે જે ભૂતકાળમાં બી ગત વર્ષે જે કોઈ કામો કર્યા, હજુ બીજા કયા સારા કામો કરી શકીએ, વડોદરા વકીલ મંડળનું પોતાનું એક વેલફેર ફંડ કેવી રીતે ઊભું કરી શકાય, વકીલો માટે વેલફેર એક્ટિવિટીઝ કઈ પ્રકારની કરી શકાય.